ધીરી રાખવાની હોય. આ ગાડીની સ્પીડ છે ને ચાર રસ્તા પર
હર્ષ સંઘવી સાહેબને ખાસ વિનંતી, આ BRTS છે, રોંગમાં આ ભાઈ આવે છે, આ બુલેટ નંબર છે, આ બુલેટ નંબર છે.
ભલે રોંગ આવે છે, ગાડી નંબર નહીં, મારો આખો ફોટો લઈ લે હોય. આ વિડીયો ઉતારીને ગભરાવાનું નથી પબ્લિકને.
અને ઉપરથી ઉપરથી રોંગમાં આવી અને દાદાગીરીની વાત કરે છે. તું રો- તું કેમ આટલે?
દાદાગીરી કરવાની વાત જ નથી.
હું શાંતિથી, હું મારી સાઈડ જઉં, પણ હું મારી સાઈડમાં જઉં,
હું શું કહ્યું છે, મેં શું બોલ્યો, શું બોલ્યો હું?
હા ભાઈ, તારે વિડીયો ઉતારી લીધો ને, તારે જ્યાં મૂકવો હોય ત્યાં મૂકજો, જા.
કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો, ધીરે નથી ગાડી, એટલે મેં વચ્ચે ઊભી કરી.
પણ હું ધીરે જ લઈને આવ્યો. હું મારી સાઈડ આવ્યો છું ને, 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 હું મારી સાઈડ.
સાઈડ હોય કે ગમે તે હોય, જગ્યા પર બબલ ના કરવાની હોય, કરવું હોય કરી લેજો, બાકી ગાડી ધીરે જ ચલાવજો.
આ BRTS છે, BRTS માં કલમ છે.
બીઆરટીએસ છે કે ગમે તે, તો તમે રાજા છો BRTS એટલે ત્રીસ ની ઉપરની સ્પીડ છે, ત્રીસ ને ઉપરની સ્પીડ છે તારી આવી અહીંયાથી આવ્યો ત્યારે.
તો અમે રાજા ક્યાં કીધું? અમે રાજા ક્યાં કીધું? પણ રોંગમાં કોણ છો? તમે છો કે અમે છીએ? કેટલાની? અમારે ત્રીસ ની સ્પીડ છે. તું ગાડીની સ્પીડ,
આ ત્રીસ ની ચાર રસ્તા પર સ્પીડ રાખવાની, માણસ માની જવાનું તમારે.
તમે રોંગમાં આવો છો. તમને એટલી શરમ આવી જોઈએ કે BRTS માં ડબલ ગાડી નીકળે?
અરે રોંગ હોય તો હું રોંગ હોય તો હું થઈ ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, પણ તમારે સ્પીડમાં રાખવાની.
BRTS માં ડબલ ગાડી નીકળે? BRTS માં ડબલ ગાડી નીકળે? મને કયો.
તમારા લોકોએ ગાડી એટલે મન ફાવે તેમ ચલાવવાની.
પણ BRTS માં રોંગ સાઈડમાં.